દોસ્તો, જિંદગી એક જંગ છે અને આ જંગમાં સૌથી મોટું હથિયાર શું છે ખબર છે? વિશ્વાસ. પણ આ જ વિશ્વાસ તમારી સૌથી મોટી ભૂલ સાબિત થઈ શકે છે. તો કોના પર વિશ્વાસ કરવો અને કોના પર નહીં? ચાણક્યએ હજારો વર્ષો પહેલાં આ સવાલનો જવાબ આપ્યો હતો. આજે આપણે જાણીશું એવા પાંચ પ્રકારના લોકો વિશે જેના પર આંધળો વિશ્વાસ મૂકવો એટલે સીધું નુકસાનને આમંત્રણ આપવું. અને પાંચમો નિયમ તો એટલો ખતરનાક છે જે હજુ હમણાં જ એનું ઉદાહરણ આપતો બનાવ બન્યો હતો. હું કોઈ સમાજનું નામ નહીં લઉં, પણ પોતાના ફાયદા માટે સમાજના ઘણા યુવકોનો ભોગ લેવાયો હતો. તો તૈયાર છો જિંદગીનો આ કડવો પણ સાચો પાઠ શીખવા માટે? તો ચાલો શરૂ કરીએ. ચાણક્ય કહે છે કે મોટા મોટા નખવાળા હિંસક પ્રાણીથી બચીને રહેવું જોઈએ, કારણ કે ખબર નથી ક્યારે તે તમારા પર હુમલો કરી દે. જરા વિચારો, જંગલમાં એક શિકારી પ્રાણી શાંતિથી બેઠું હોય, પણ તેની અંદર શિકાર કરવાની તીવ્ર ઈચ્છા છુપાયેલી હોય છે. એ જ રીતે આપણી આસપાસ પણ કેટલાક એવા લોકો હોય છે જે બહારથી મીઠા અને પ્રેમાળ લાગે છે, પણ અંદર ખતરનાક ઈરાદાઓ એમને છુપાવેલા હોય છે. તમારી ઓફિસમાં એક વ્યક્તિ હંમેશા તમારી વાહવાહી કરતો હોય છે અને તમે તેના પર પૂરો વિશ્વાસ મૂકી દો છો, પણ અચાનક તમને ખબર પડે છે કે એ જ વ્યક્તિએ તમારા બોસને તમારી વિરુદ્ધ કંઈક એવું કહ્યું જેના કારણે તમારી પ્રગતિ અટકી ગઈ. આ છે હિંસક પ્રાણી જેવો વિશ્વાસઘાત. ચાણક્ય એટલે જ કહે છે કે હદથી વધારે વિશ્વાસ હંમેશા નુકસાનકારક હોય છે. ચાણક્યનો બીજો નિયમ છે, જે નદીઓના કિનારે પાકા તટ નથી હોતા તેમનો વિશ્વાસ ન કરી શકાય. તે ક્યારે અને ક્યાં વહેવા લાગે કોઈ નથી જાણતું. શું તમે એવા લોકોને ઓળખો છો જે આજે તમારા મિત્ર હોય અને કાલે બીજાના, જેમનો કોઈ સ્થિર વિચાર ન હોય, જે પરિસ્થિતિ પ્રમાણે પોતાનો રંગ બદલતા હોય? આવા લોકો વહેતા પાણી જેવા હોય છે, તેમનો કોઈ ભરોસો નહીં. તમારા સ્કૂલ કે કોલેજના કે તમારી આસપાસના એવા મિત્રો યાદ કરો જે ફક્ત પોતાના કામ માટે તમારી સાથે રહેતા હતા, અને જેવું તેમનું કામ પતી ગયું અને જેવું તેમને કોઈ બીજો ફાયદો દેખાયો તરત તેઓ પલટી ગયા. આવા લોકો પર ક્યારેય વિશ્વાસ ન મૂકશો. હવે વાત કરીએ ત્રીજા પ્રકારના લોકોની, જેની પાસે તલવાર હોય અને ખૂબ ગુસ્સો હોય તેનો વિશ્વાસ ન કરી શકાય, કારણ કે તે નાની એવી વાતમાં પણ તે આક્રમક થઈ શકે છે. અહીં તલવારનો મતલબ ફક્ત હથિયાર નથી. આજના સમયમાં કોઈની પાસે શબ્દોની તલવાર હોઈ શકે છે, સત્તાની તલવાર હોઈ શકે છે, પૈસાની કે પછી પ્રભાવની તલવાર હોઈ શકે છે. જે વ્યક્તિ પોતાના ગુસ્સા પર કાબુ નથી રાખી શકતો તે ગમે ત્યારે તમને નુકસાન પહોંચાડી શકે છે. વિચારો તમારા એવા બોસ કે મિત્ર વિશે જે નાની નાની વાતમાં ગુસ્સે થઈ જાય છે. આજે તે બીજા પર ગુસ્સો કરે છે અને કાલે તમારો વારો પણ આવી શકે છે. આવા લોકોથી અંતર જાળવવામાં જ ભલાઈ છે.
ચાણક્ય ચોથો મહત્વનો મુદ્દો જણાવે છે કે ચંચળ સ્વભાવવાળી સ્ત્રી પર ક્યારેય વિશ્વાસ ન કરવો જોઈએ. અહીં ચંચળ સ્વભાવવાળી સ્ત્રીનો ઉલ્લેખ એક ઉદાહરણ તરીકે છે, પરંતુ આ નિયમ કોઈ પણ એવા વ્યક્તિને લાગુ પડે છે જેનું મન સ્થિર નથી, જે આજે કંઈક કહે છે અને કાલે કંઈક બીજું કરે છે, જે દરેક સાથે નિકટતા બનાવવાનો પ્રયત્ન કરે છે પણ અંદરથી કંઈક અલગ જ વિચારે છે. તમે તમારા મિત્રને એક ગુપ્ત વાત જણાવો છો અને બીજા જ દિવસે તમને ખબર પડે છે કે તે વાત આખા ગામમાં ફેલાઈ ગઈ છે. દુઃખ થાય છે ને? તો આવા ચંચળ મનના લોકો પર વિશ્વાસ મૂકવો જોખમી સાબિત થઈ શકે છે. અને હવે સૌથી છેલ્લો અને મહત્વનો નિયમ, રાજાથી સંબંધિત રાજસેવક અને રાજકુળના લોકો પર પણ વિશ્વાસ ન કરવો જોઈએ. આજના સમયમાં આનો અર્થ એ થાય છે કે જે લોકો સત્તાની નજીક હોય તેમનો અસલી ચહેરો ઘણીવાર છુપાયેલો હોય છે. તેઓ પોતાના ફાયદા માટે ગમે ત્યારે કોઈની પણ વિરુદ્ધ જઈ શકે છે. તમે કોઈ મોટા અને પાવરફુલ વ્યક્તિના સહાયક છો. તમે પૂરી ઈમાનદારીથી તેમનું કામ કરો છો, પરંતુ જ્યારે કોઈ મુશ્કેલી આવે છે ત્યારે તેઓ સરળતાથી કહી દે છે કે મને કંઈ ખબર નથી, અને તમને એકલા છોડી દેવામાં આવે છે. સત્તાના નજીકના લોકોનો ભરોસો આવો જ હોઈ શકે છે. અને આ વિડીયોની શરૂઆતમાં મેં તમને આ નિયમ બહુ જ ખતરનાક છે એવું કહ્યું હતું, કારણ કે આ નિયમ પ્રમાણે એ વ્યક્તિ પૂરા સમાજને ગેરમાર્ગે દોરે છે અને જ્યારે તેમનો અંગત લાભ મળે છે ત્યારે પૂરા સમાજના વિરોધમાં પણ આવી વ્યક્તિ જતી રહે છે. મારા પ્રિય દોસ્તો, ચાણક્યની આ નીતિઓ આપણને એક બહુ જ સરળ અને ઊંડો પાઠ શીખવે છે. જિંદગીમાં દરેક વ્યક્તિ પર આંધળો વિશ્વાસ ક્યારેય ન મૂકવો. વિશ્વાસ કરો જરૂર, પણ સો વખત વિચારો, લોકોને પારખો, તેમને સમજો અને પછી જ કોઈ સંબંધ કે વિશ્વાસનો પાયો નાખો. ચાણક્યએ જે વાતો હજારો વર્ષ પહેલાં કીધી હતી તે આજે પણ એટલી જ સાચી છે, કદાચ તેનાથી પણ વધારે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો નીચે કોમેન્ટમાં જરૂર લખજો ધન્યવાદ આચાર્ય ચાણક્ય, જેથી મને ખબર પડે કે મારી વાત તમારા સુધી પહોંચી છે. અને જો તમે ઈચ્છતા હો કે હું આવી જ ચાણક્યનીતિ પર વધુ વિડીયો બનાવું તો પણ નીચે લખીને જરૂર જણાવજો. તો જોતા રહો આવા જ પ્રેરણાદાયી વિડીયો. જય હિન્દ, ધન્યવાદ.